Bharuch જિલ્લાના Ankleshwar જીઆઈડીસી ખાતે ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરતા હર્ષિત કુમાર પટેલ પોતાના dumper ને ચાલક શૈલેષ વસાવાને આપ્યું હતું, જે હોળી ધૂળેટીની રજા હોવાથી નિત્યક્રમ મુજબ મેઘમણી ચોકડી પર dumper ને પાર્ક કરી ઘરે ગયો હતો. આ દરમિયાન રાત્રિના સમયે ચોર ઈસમોએ પાર્કિંગ સ્થળેથી dumper ચોરી કરી નીકળ્યા હતા. જો કે આ dumper માં જીપીએસ ટ્રેકર હોવાથી હર્ષિત કુમાર પટેલને જાણ થતાં તેઓ તેમના મિત્ર જોડે જીપીએસ ટ્રેકરના આધારે પીછો શરૂ કર્યો હતો. આ દરમિયાન Netrangpolice એ dumper લઈ જતા બે ચોરોને ઝડપી પાડ્યા હતા. આ અંગે હર્ષિત કુમાર પટેલને જાણ થતાં જ તેઓ Netrangpolice મથકે પહોંચ્યા હતા, જ્યાં તેઓને પોતાનું dumper નજરે પડ્યું હતું, જે dumper ને Ankleshwar જીઆઈડીસીમાં રહેતા રાહુલસિંહ નંદલાલસિંહ અને ઝફરુલ હસન કુરેશી ચોરીને લઈ ગયા હતા. ઘટના અંગે અંતે હર્ષિત કુમાર પટેલે Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકે રૂપિયા દસ લાખના dumper ચોરી અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે નેત્રંગ પોલીસના હાથે ઝડપાયેલા બંને ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ પ્રાથમિક પૂછપરછમાં dumper ચોરીના ગુનામાં અન્ય ઈસમની પણ મદદગારી હોવાનું સામે આવ્યું હતું. બંને તસ્કરોએ Bharuch શેરપુરાના ફુરકન પરવેઝ અંસારી પણ ચોરીમાં સામેલ હોવાની કબૂલાત કરી હતી, જેના આધારે Ankleshwar જીઆઈડીસી પોલીસે ફુરકન પરવેઝ અંસારીને પણ ગણતરીના સમયમાં જ ઝડપી પાડ્યો હતો.